સમાચારો વિસ્તારથી જોઈએ. સૌથી મોટી ખબર, એક્ઝિટ પોલ પ્રમાણે દેશમાં ફરી એકવાર બનશે મોદી સરકાર. દસ થી વધુ એક્ઝિટ પોલમાં આ દાવો કરવામાં આવ્યો છે. મોદી સરકારને સ્પષ્ટ બહુમતી જોવા મળી છે. ત્રણ એક્ઝિટ પોલમાં મોદી સરકાર ચારસો ને પાર છે. આજ તક સાથે સુદર્શન અને ચાણક્યના એક્ઝિટ પોલમાં ચારસો પાર. તો એક્ઝિટ પોલ પ્રમાણે મોદી સામે વિપક્ષનું ગઠબંધન ફેલ ગયું છે. એક્ઝિટ પોલ પ્રમાણે વિપક્ષની એકજૂથતા પણ નકામી નીવડી છે. વિપક્ષ એકજૂથ થઈને પણ મોદીને ન રોકી શક્યો. તો એક્ઝિટ પોલ પ્રમાણે દાવો કરવામાં આવ્યો છે, સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે ચારસો ને પાર સીટ જશે, ફરી એકવાર બનશે મોદી સરકાર. આજ તક, સુદર્શન અને ચાણક્યના એક્ઝિટ પોલમાં ચારસો પાર સીટ દેખાઈ રહી છે. હવે જોવાનું રહેશે ચોથી જૂને કે પરિણામ શું આવે છે, એક્ઝિટ પોલ સાચા કે ખોટા તે મુદ્દે ચોથી જૂને ખબર પડશે. તો કઈ સંસ્થાના એક્ઝિટ પોલમાં શું દાવો કરવામાં આવ્યો છે, શું જોવા મળ્યું છે, આ સર્વે શું કહી રહ્યા છે તે આપણે જોઈએ. મેટ્રિઝનો એક્ઝિટ પોલ, જેમાં એનડીએને ત્રણસો ત્રેપન થી ત્રણસો અડસઠ બેઠક મળતી દેખાઈ રહી છે, તો ઇન્ડિયા ગઠબંધનને એકસો અઢાર થી એકસો તેત્રીસ બેઠક અને અને તેતાલીસ ઉપર તેતાલીસ થી અડતાલીસ બેઠક મળશે. તો પી માર્કનો એક્ઝિટ પોલ, જેમાં શું જોવા મળી રહ્યું છે તે પણ આપણે જોઈએ. જન કી બાતનો એક્ઝિટ પોલ ત્રણસો બાસઠ થી ત્રણસો બાણું એનડીએને મળશે, તો ઇન્ડિયાને એકસો એકતાળીસ થી એકસો એકસઠ, તો અન્યને દસ થી વીસ બેઠકો મળી શકે છે. તો ઇન્ડિયા ન્યૂઝ પોલ સ્ટ્રેટનો એક્ઝિટ પોલ, જેમાં એનડીએને ત્રણસો એકોતેર ને પાર બેઠકો મળતી દેખાઈ રહી છે, ઇન્ડિયા ગઠબંધનને એકસો પચીસ બેઠકો મળતી દેખાય છે, તો અન્યને સુડતાલીસ બેઠક. તો આ એક સર્વે કરવામાં આવ્યો એક્ઝિટ પોલના આ દાવાઓ. ન્યૂઝ નેશનનો એક્ઝિટ પોલ, જેની વાત કરીએ એનડીએને ત્રણસો બેતાળીસ થી ત્રણસો ઇઠ્યોતેર બેઠકો મળતી દેખાઈ રહી છે, તો ઇન્ડિયા ગઠબંધનને એકસો ત્રેપન થી એકસો ઓગણસિત્તેર, અન્યને એકવીસ થી ત્રેવીસ બેઠકો મળતી દેખાય છે. સુદર્શનનો એક્ઝિટ પોલ, જેની વાત કરવામાં આવે ઇન્ડિયાને ઓગણત્રીસ થી પાંત્રીસ બેઠકો માત્ર અને એનડીએને ત્રણસો તોતેર થી ચારસો ચાર બેઠકો મળતી દેખાઈ રહી છે, તો અન્યના પક્ષે ચોરાણું થી એકસો ચાર બેઠક જઈ શકે છે. તો ડીબી એક્ઝિટ પોલમાં શું દાવો કરવામાં આવ્યો તે વાત કરીએ. એનડીએને બસો એક્યાસી થી ત્રણસો પચાસ બેઠકો મળી શકે, તો ઇન્ડિયા ગઠબંધનને એકસો પિસ્તાલીસ થી બસો એક બેઠક મળી શકે, અન્યને ત્રણસો અન્યને તેત્રીસથી ઓગણપચાસ બેઠકો મળવાનો દાવો કરવામાં આવ્યો છે. ઇન્ડિયા ટીવીના એક્ઝિટ પોલમાં શું સર્વે કરાયો, શું દાવો કરવામાં આવ્યો તેની વાત કરીએ. એનડીએને ત્રણસો એકોતેરથી ચારસો એક બેઠક મળી શકે, તો ઇન્ડિયા ગઠબંધનને એકસો નવથી એકસો ઓગણચાલીસ બેઠક મળી શકે, અન્યને અઠ્યાવીસથી આડત્રીસ બેઠક મળી શકે છે. તો આજ તકનો એક્ઝિટ પોલ, એનડીએને ત્રણસો એકસઠથી ચારસો એક બેઠક મળી શકે, આજ તકનો આ દાવો છે. ઇન્ડિયા ગઠબંધનને એકસો એકત્રીસથી એકસો છાસઠ બેઠક મળી શકે, અન્યને માત્ર આઠથી વીસ બેઠકો જઈ શકે. આગળ વાત કરીએ સમાચારોમાં, ગુજરાતની જનતાનો પીએમ મોદી પરનો વિશ્વાસ અતૂટ છે. અનેક એક્ઝિટ પોલમાં છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો ભાજપને મળી છે. ગુજરાતના આઠ એક્ઝિટ પોલમાં ભાજપની ક્લીન સ્વીપ. જી હા, અનેક એક્ઝિટ પોલમાં કોંગ્રેસને વધુમાં વધુ એક બેઠકનું અનુમાન છે. આપનું ગુજરાતમાં ખાતું પણ ન ખુલવાનું અનુમાન છે. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પર ગુજરાતની જનતાનો અતૂટ વિશ્વાસ, અતૂટ લાગણી સ્પષ્ટપણે જોઈ શકાય છે. એક્ઝિટ પોલ એક્ઝિટ પોલના સર્વે ગુજરાતમાં છવ્વીસ બેઠક બીજેપીને મળી શકે છે. છવ્વીસે છવ્વીસ બેઠક બીજેપીના નામે થઈ શકે છે, તો કોંગ્રેસને ક્યાંક એકાદ બેઠક મળી શકે. આર ભારતે દાવો કર્યો છે કે બીજેપીને ગુજરાતમાં ચોવીસ બેઠક મળે અને કોંગ્રેસને એકથી બે બેઠક મળી શકે. તો આર ભારત પી એક્ઝિટ પોલમાં બીજેપીને છવ્વીસ, કોંગ્રેસને એક પણ બેઠક નહીં મળી શકે. તો Zee ચોવીસ કલાકના એક્ઝિટ પોલમાં ગુજરાતમાં છવ્વીસે છવ્વીસ બેઠક ભાજપને મળી શકે. લોકસભા ચૂંટણીના